CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપીના બે યુવા દોડવીર સ્ત્રી સશક્તિકરણના સંદેશ સાથે રોજનું સાહીઠ થી પાસઠ કિલોમીટર અંતર કાપીને વાપીથી અયોધ્યા સુધી દોડીને જશે.
સ્ત્રી સશક્તિકરણનો સંદેશો ફેલાવવાના ઉમદા હેતુથી વાપીના બે યુવા દોડવીર સંજય શુક્લા અને ઉજ્જવલ ધરોલિયાએ વાપીથી અયોધ્યા સુધીની રામાથોન દોડનું આયોજન કર્યું છે. બાવીસમી જાન્યુઆરીથી શરૂ થયેલી આ દોડ યાત્રામાં બંને દોડવીર રોજના સાહીઠથી પાસઠ કિલોમીટર જેટલું અંતર કાપી રહ્યા છે. વાપી શહેરના બે યુવા રનર્સ સંજય શુક્લા અને ઉજ્જવલ ધરોલિયાએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એક અનોખી પહેલ શરૂ કરી છે. મિશન રામાથોન નામે આ અભિયાન અંતર્ગત બંને યુવાનો પંદરસો કિલોમીટરનું અંતર દોડીને કાપશે. આ મહત્વાકાંક્ષી દોડ યાત્રા દરમિયાન બંને દોડવીરો કુલ પંદરસો કિલોમીટરનું અંતર કાપશે અને પચીસ દિવસની યાત્રા બાદ સોળમી ફેબ્રુઆરીએ અયોધ્યા ધામ પહોંચશે. આ અનોખી પહેલ દ્વારા બંને યુવાનો સમાજમાં સ્ત્રી સશક્તિકરણનો સંદેશ ફેલાવી રહ્યા છે અને સાથે સાથે ફિટનેસ અને સામાજિક જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. બાવીસ જાન્યુઆરીથી શરૂ થયેલી આ દોડમાં યુવાનો રોજના સાહીઠથી પાસઠ કિલોમીટર દોડે છે. તેઓ પચીસ દિવસની યાત્રા બાદ સોળ ફેબ્રુઆરીએ અયોધ્યા પહોંચી પ્રભુ શ્રીરામના દર્શન કરશે. માર્ગમાં ભરૂચ પહોંચતા સ્થાનિક સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને પ્રોત્સાહન આપવા તેમની સાથે દોડ્યા હતા. આ અનોખી પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં મહિલા સશક્તિકરણનો સંદેશો ફેલાવવાનો છે. યુવાનોની આ અદ્ભુત પહેલ દ્વારા તેઓ ધાર્મિક શ્રદ્ધા અને સામાજિક જાગૃતિનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે હું વાપીથી આવેલા બે રનર્સ, જે વાપીથી અયોધ્યા લગભગ પંદરસો કિલોમીટર રન કરીને જવાના છે, એમનું ભરૂચમાં સ્વાગત કરું છું. તો આપણે બંનેને પૂછીએ, સંજય શુક્લા અને ઉજ્જવલ ધ્રોલિયા, કે એમનો આ જે દોડ છે, એમનું નામ એમણે રામાથોન રાખ્યું છે, રાઈટ? એનો ઉદ્દેશ્ય શું છે, આપણને જરા જણાવે.
तो ये जो पंद्रह सौ किलोमीटर की दौड़ है वापी से अयोध्या की, इसके पीछे जो हमारा मकसद है वो बालिकाओं की शिक्षा है, उनकी सशक्तिकरण है। जो वापी में Rotary Club of Vapi River Side है, उनका ये कॉज है जो हमने अपनाया है और इससे हमारी दौड़ से अगर हम कोई फंड्स जमा कर पाए, इकट्ठा कर पाए, तो वो जो उनके कपराड़ा में गर्ल्स हॉस्टल चलता है, हम उसके उसको समर्पण करना चाहेंगे।
પરફેક્ટ. તો આપણે બધા ભરૂચવાસીઓ એમને ગુડ વિશીસ આપીએ કે એમની દોડ આ બહુ સારી રીતે પૂર્ણ થાય. Thank you.